ખૂબ સરસ આજે માતૃ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં અલગ અલગ અ, કાર્યક્રમો રાખવામાં આવેલા હતા, જેમ કે દાંડિયા રાસ, અમારો ગોરા રાસ. તો અમને અહીંયા બહુ ખૂબ સરસ મજા આવી અને બધા લોકોનો સાથ સપોર્ટ ખૂબ અમને મળ્યો. અને અમે ભીમભાઈ ઓડેદરા આદિત્યાણાવાળા જે છે કે જેનું નામ અત્યારે ખૂબ ગુજરાતની અંદર ગાજે છે, અમે બંને ભાઈઓ એની સાથે રમીએ છીએ. તો અમારો સંપર્ક કરવો હોય તો ડાયરેક્ટ એની મુલાકાત. કોઈ પણ ધાર્મિક પ્રસંગમાં, જેમ કે ગણેશ ઉત્સવ, માતાજીના કોઈ કાર્યક્રમ તેમાં.
ઓકે, શું કહેશો, આજ શું કાર્યક્રમ?
આજરોજ શ્રી માતૃમા યુવક મંડળ દ્વારા અને અમારા એરિયા દ્વારા આજે અમે ગણેશ ઉત્સવ સમિતિમાં ઘણા કાર્યક્રમો કરીએ છીએ. એમાં આજ અમે એક ગોરા રાસ અને મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા દ્વારા રાખવામાં આવેલ હતો અને એમાં નગરજનોએ અમને માતૃ યુવક મંડળને બહુ સારો એવો સહકાર આપ્યો હતો. એમાં પીઆઈ સાહેબ શ્રી, શહેર પ્રમુખો, પંચાયતના સરપંચો અને ઘણા બધા આગેવાનો અને એરિયાવાળા લતાવાસીઓએ અમને સારો એવો માતૃ યુવક મંડળને સહકાર આપેલો હતો. અને અમે ગણપતિ ઉત્સવમાં ઘણા કાર્યક્રમો કરીએ છીએ, જે કે સત્યનારાયણની કથા છે, દાંડિયા રાસ છે, અ, ગોરા રાસ છે, એવા ઘણા બધા આયોજન કરીએ છીએ.
કેટલા વર્ષથી ગણપતિ ઉત્સવનું આયોજન?
છેલ્લા વીસેક વર્ષથી અમે ગણપતિ ઉત્સવનું આયોજન કરીએ છીએ. માતૃમા યુવક મંડળ દ્વારા અમે ઘણા બધા કાર્યક્રમો, હોળી ઉત્સવ કરીએ છીએ, નવરાત્રિનો પણ કાર્યક્રમ અમે અહીંયા માતૃ મંદિરમાં જ કરીએ છીએ.